મનોવાંછિત વર એ કળિયુગમાં દરેક સ્ત્રીની ઈચ્છા હોય છે. આપને જાણીને નવાઈ લાગશે કે આપણા શાસ્ત્રોમાં મનોવાંછિત ફળની પ્રાપ્તિ માટેના ઉત્તમ ઉપાય બતાવવામાં આવ્યા છે કે જેના થકી સ્ત્રીઓને મનગમતા વરની પ્રાપ્તિ થઈ શકે છે. શિવજીને પામવા માટે પાર્વતીજીએ કર્યું હતું જયા પાર્વતીનું વ્રત. ત્યારે કેવી રીતે કરવું જયા પાર્વતીનું વ્રત જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવંત દુષુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને Bhakti Sandesh કાર્યક્રમમાં જ્યારે જ્યારે વાર તહેવાર આવે છે ત્યારે વાર તહેવારોને લઈને પણ શ્રેષ્ઠ જાણકારી હું આપતો હોઉં છું. આજે હું જાણકારી આપીશ જયા પાર્વતી વ્રતની. જયા પાર્વતી વ્રત જે છે ખાસ કરીને મારા બહેનો કરતા હોય છે ને આ વ્રત કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરવાથી ભગવાન શિવ અને પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વ્રત અષાઢ મહિનામાં અષાઢ સુદ ત્રયોદશી કહેતા તેરસના દિવસે પ્રારંભ થાય છે. 5 દિવસનું હોય છે આ વ્રત. આ 5 દિવસ દરમિયાન એક ટાણું કરી શકાય, સાથે સાથે મીઠા વગરનું ભોજન કરવું જોઈએ. એમાં પણ જોવા જાય તો ઘણા લોકો 5 વર્ષ ને ઘણા લોકો 20 વર્ષ પણ આ વ્રત કરતા હોય છે. હવે 20 વર્ષ જે વ્રત કરતા હોય છે, જે લોકો પહેલા 5 વર્ષ એવું કહેવાય છે કે જુવાર ખાઈને આ વ્રત કરે છે, બીજા 5 વર્ષ મીઠા વગર, ત્રીજા 5 વર્ષ ચોખા ખાઈને અને ચોથા 5 વર્ષ મગ ખાઈને પણ આ વ્રત કરતા હોય છે. હવે રહી વાત કે વ્રતના નિયમ શું છે. જયા પાર્વતી વ્રતની અંદર પૂજાની થાળી લઈને શિવાલયમાં જવું, શિવજીની પૂજા કરવાનું મહિમા છે. શિવ અને પાર્વતીનું સ્વરૂપ શિવલિંગની પૂજન કરવું જોઈએ. જેમાં વ્રત કરવું હોય ત્યારે એ વખતે સવારે વહેલા સ્નાન કરી, પવિત્ર વસ્ત્ર ધારણ કરી, પૂજાની થાળી હાથમાં લઈ શિવજીના મંદિરમાં જઈ શિવજીની પૂજન કરવાનું. શિવજીની પૂજન કરતા પહેલા તમારે એક પાન ઉપર 3 સોપારી મૂકી ભગવાન ગણેશજી અને રિદ્ધિ સિદ્ધિની પૂજન કરવું જોઈએ.
પૂજન કરતા પહેલા સંકલ્પ કરવાનો કે હે ભગવાન, આ વ્રત હું કરું છું ને આ વ્રતથી મારા મનના મનોરથ પૂર્ણ થાય, મારી ઈચ્છાઓ પૂર્ણ થાય, એવો સંકલ્પ કરીને વ્રત શરૂઆત કરવાની. ગણેશજીની પૂજન કરવાનું, ગણેશજીને તિલક, ચોખા, પુષ્પથી પૂજન કરી ગોળનો પ્રસાદ મૂકી અને ગણેશજીને જમાડવાના હોય છે. ત્યારબાદ ભગવાન શિવજીની પૂજન કરવાનું છે, શિવલિંગની પૂજન કરવાનું છે, જેમાં શિવજીની ષોડશોપચાર પૂજન કરવાનું છે. પહેલા ધ્યાન કરવાનું કે હે પાર્વતીના પતિદેવ, હે પાર્વતીના પરમેશ્વર, હે શિવજી, હે Bholenath, હું તમને નમસ્કાર કરું છું. સાથે મા પાર્વતીને નમસ્કાર કે હે મા ભગવતી જગદંબા, હે મા પાર્વતી, મારા જીવનની અંદર મારું સૌભાગ્ય, મારો ચૂડી અને ચાંદલો અખંડ રહે, સૌભાગ્ય મને સદૈવ સારું પ્રાપ્ત થાય અને મારું સૌભાગ્ય સ્થિર રહે. અને બહેનો જ્યારે આવા વ્રત કરે છે અને વ્રતનું પુણ્ય જ્યારે પરમાત્માને સોંપે છે ત્યારે એ પરમાત્માના આશીર્વાદથી એના જીવનસાથીની સદૈવ સુરક્ષા થાય છે. એટલે હંમેશા બહેનો પોતાનો ચૂડી અને ચાંદલો અખંડ રહે, એના પતિદેવનું દીર્ઘાયુષ્ય થાય, એની રક્ષણ થાય તે માટે વ્રત, જપ, તપ, વ્રત કરતા હોય છે. જયા પાર્વતી વ્રતની અંદર બહેનોએ સૌપ્રથમ પહેલા ભગવાનને નમસ્કાર કરવા, ત્યારબાદ ભગવાનને પૂજન કરવાનું. બિલીપત્ર શક્ય હોય તો ભગવાન બિલીપત્રથી ભગવાનની પૂજન કરવાનું. દૂધ વગેરે દ્રવ્યથી ભગવાનને અભિષેક કરવાનો છે. ગંગાજલ જોડે હોય તો ગંગાજલથી પણ ભગવાનને સ્નાન કરાવવાનું છે. પંચામૃતથી ભગવાનને સ્નાન કરાવવાનું છે. સ્નાન કર્યા બાદ ભગવાનને ચંદનથી તિલક કરવાનું છે, અક્ષત અર્પણ કરવાના, પુષ્પ અર્પણ કરવાના અને ત્યારબાદ નાળછડી ભગવાનને અર્પણ કરવાની, જનોઈ અર્પણ કરવાની, રૂની માળા બનાવવાની છે. રૂની એક માળા બનાવવાની છે, રૂ લેવાનું છે અને રૂની માળાના રૂના મણકા જે છે ખાસ કરીને મણકા બનાવવાના છે અને એ રૂની મોતીના મણકા ટાઈપની એ માળા બનાવી અને ભગવાનને પહેરાવવાની હોય છે. ત્યારબાદ ભગવાનને ધૂપ કરવાનો, પ્રસાદ ભગવાનને જમાડવાનો. પ્રસાદની અંદર ખાસ કરીને કદલી ફરમ એટલે કે કેળાનો પ્રસાદ ભગવાનને અર્પણ કરવાનો. બીજું મીઠાઈ પણ જોડે લઈ જવાની, ભગવાનને મીઠાઈ જમાડવાની અને એક ફલ લેવાનું. હવે આ વિધિ જે છે બહુ જ મહત્વની છે.
એક ચમચી ભરીને પાણી રાખવાનું, એની ઉપર તમારે કોઈ પણ ફળ મૂકવાનું છે અને આ ફળ પછી ભગવાનને અર્પણ કરવાનું અને એ ચમચીમાં જે પાણી છે ભગવાનની ઉપર અર્પણ કરવાનું છે. પણ આ વિધિ બહુ જ મહત્વની છે આ વ્રતમાં, જેમાં જલમાં પૂજન પતી જાય એટલે છેલ્લે ચમચી ભરી પાણી એની ઉપર ફળ મૂકવાનું અને આ મંત્ર બોલવાનો. આ મંત્ર બોલીને ભગવાનને તે ફળ અને જલ અર્પણ કરવાનું છે. કેમ કે પૂજાની અંદર છેલ્લે આપણે શું માંગીએ કે ભગવાન મને સારું ફળ આપો, ભગવાન મને આનું સારું ફળ મળે. પણ તમે શ્રેષ્ઠ ફળ ભગવાનને આપો તો ભગવાન તમને શ્રેષ્ઠ ફળ આપે છે. અને જેથી આ મંત્ર બોલીને આ વિધિ ખાસ ભગવાનને અર્પણ કરવાની. ચમચી ભરીને પાણી લેવાનું, એની પર ફળ મૂકવાનું, વ્રતનું પૂરેપૂરું ફળ લેવું તો આ કરવાનું, બોલવાનું ફલેના ફલિતમ તોયમ, ફલેના ફલિતમ તોયમ, ફલેના ફલિતમ ધનમ, ફલસ્યાર્ઘ્ય પ્રદાનેન પૂર્ણા સંતુ મનોરથા, પૂર્ણા સંતુ મનોરથા. આનો અર્થ શું થાય? ફલેના ફલિતમ તોયમ, હે ભગવાન હું તમને ફલ અર્પણ કરું છું, ફલેના ફલિતમ ધનમ, અને આ ફળ હું તમને અર્પણ કરું છું જેથી મને ફળ રૂપી સારું ધન મળે. ફલસ્યાર્ઘ્ય પ્રદાનેન, હું જ્યારે ફલ સાથે ફલ તમને અર્પણ કરું છું તો એનાથી પૂર્ણા સંતુ મનોરથા, મારા જે મનના મનોરથ છે, મારી જે મનની ઈચ્છાઓ છે, જે સંકલ્પ કરીને હું વિધિ કરું છું કે પૂજા કરું છું, તો એ મને પૂરેપૂરું ફલ મને પ્રાપ્ત થાય, આવો ભાવ છે. એટલે આપણે જ્યારે આ વ્રત કરતા હોય ત્યારે એક ચમચીમાં પાણી એની પર ફળ મૂકીને આ શ્લોક તમારે ચોક્કસ બોલવાનો છે અને તો જ એનું શ્રેષ્ઠ પરિણામ તમને પ્રાપ્ત થાય છે. ફરીથી તમામ દર્શકોને શ્લોક કહી દઉં. ફલેના ફલિતમ તોયમ, ફલેના ફલિતમ તોયમ, ફલેના ફલિતમ ધનમ. ફરીથી કહું છું, ફલેના ફલિતમ તોયમ, ફલેના ફલિતમ ધનમ. ત્યાર પછી બીજી લાઈનમાં છે ફલસ્યાર્ઘ્ય, ફલસ્યાર્ઘ્ય પ્રદાનેન પૂર્ણા સંતુ મનોરથા. હે ભગવાન, હું તમને શ્રેષ્ઠ ફળ આપું છું, મને શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થાય, મારી ઈચ્છાઓ પૂરી થાય, ધન ઐશ્વર્ય બધું મને પ્રાપ્ત થાય, આવી ભાવનાઓ રહેલી છે. તો જયા પાર્વતીના વ્રતમાં ચોક્કસ તમારે આ રીતે એક નાનકડી વિધિ કરવાની છે. બીજું કે જયા પાર્વતીનું વ્રત જ્યારે પૂર્ણ થાય છેલ્લા દિવસે જાગરણ કરી, નકોડો ઉપવાસ, ફલાહાર વગેરે કરી અને વ્રતની પૂર્ણાહુતિ સમાપન આપ કરી શકો છો. તો દર્શક મિત્રો, ખાસ કરીને સુંદર મજાનું એક નાનકડું મેં તમને વ્રત જે છે જયા પાર્વતી વ્રતની મહિમા કહી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવા ઉપાય કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.